Surat crime branch દ્વારા 3 વર્ષના બાળકનું અપહરણ અને હત્યા કરનાર આરોપી વિકાસ વિષ્ણુ દયાલને મુંબઈના બીકેએમ રેલવે યાર્ડ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસને એક ચોક્કસ લોકેશનની માહિતી મળતા 3 દિવસની શોધખોળ બાદ પોલીસે 1 કિલોમીટર સુધી પીછો કરીને આરોપીને દબોચી લીધો. આ આરોપી છેલ્લા 3 દિવસથી પોલીસની પકડમાંથી નાસી રહ્યો હતો. રેલવે યાર્ડના ટ્રેક પર સૂતો હતો. હત્યા બાદ દિવસ દરમિયાન ફરે અને સાંજે રેલવે યાર્ડ પર આવી જતો હતો. બિહારના સિવાન જિલ્લામાં બરહન ગામના વતની રાજેન્દ્ર જુઈત શાહ હાલ દુબઈમાં ખાનગી કંપનીમાં નોકરી કરે છે. પત્ની દુર્ગાદેવી તેના સંતાનો પૈકી 8 વર્ષની ખુશી, 5 વર્ષનો અંકુશ અને 3 વર્ષીય પુત્ર આકાશ ઉર્ફે આરવ સાથે કૃષ્ણાનગર, ગણેશપુરા, અમરોલી ખાતે બાળકોનો અભ્યાસ કરવા અર્થે રહે છે. સપ્તાહે બિહાર રહેતી દુર્ગાદેવીની મોટી બહેન રબડી દેવી બિંશુ દયાલ તેના પુત્ર 26 વર્ષના વિકાસ સાથે રહેવા આવી હતી. 21 ઓગસ્ટ આરોપી વિકાસ તેના માસિયાઈ ભાઈ આકાશને રમાડવા બહાર લઈ ગયો. બાદમાં બંને ગાયબ થઈ ગયા. વિકાસ તેની માસી દુર્ગાદેવીના પુત્ર આકાશ ઉર્ફે આરવ અને મોબાઈલ બંને લઈ ગયો હતો. આ દરમિયાન મુંબઈ નજીકના થાણેના લોકમાન્ય તિલક રેલવે સ્ટેશને કૃષિનગર ટ્રેનમાં એસીના કોચના શૌચાલયના ડસ્ટબિનમાંથી આકાશનો મૃતદેહ મળી આવ્યો. બાળકના ગળામાં જે દોરો પહેર્યો હતો તે તેના જ વડે ટૂંપો આપી હત્યા કરી દીધી હતી. માસૂમની હત્યા કરી વિકાસ બિંશુ દયાલ શાહ ભાગી છૂટ્યો હતો. યાસીન દારા, Divyang News, સુરત.